પાંચસો પચીસ મૂકો.
પાકા પાકા ઠોકો.
પાંચસો પચીસ એકાવન એકાવન રૂપિયા પાંચસો એકસઠ એકસઠ એકોતેર એકોતેર રૂપિયા પાંચસો બોતેર એકાશી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા પાંચસો સિત્તેર અઠ્યાસી નેવું બાણું છસો બે પાંચ છ બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છસો ને પચીસ બોલવું ભાઈ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ છસો એકાવન એકાવન બાવન છસો ને બાવન બોલવું ભાઈ કોઈને છસો ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ રૂપિયા છસો બાસઠ બોલો છસો બાસઠ.
એકાવન એકાવન બાવન એકોતેર એકાશી એમાં નાખી દે એને.
પાંચસો મૂકી દો.
હાલો ભાઈ, સુડતાલીસ ટોપ થેલી છે.
ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો એક રૂપિયા ચારસો એક બોલવું બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચોતેર ચારસો પંચોતેર
હાલો બા હાલો.
એ હાલો, હારું છે.
એંસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું રૂપિયા
એ ભાઈ
એ ભાઈ સારું છે.
છન્નું ચારસો છન્નું બોલવું ભાઈ કોઈને છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો બે પાંચ છ બાર બાર રૂપિયા
ફોટો હારો હારો છે.
દેવા દેવા વાગી નો થાય.
પાંચસો પંદર સોળ અઢાર સોળ રૂપિયા સોળ
ઉભા રહેજો સાહેબ.
પાંચસો હોલ રાજ સુડતાલીસ.
અગિયાર રૂપિયા છસો અગિયાર અગિયાર રૂપિયા છસો બાર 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 રૂપિયા બલભાઈ છસો બાર બાર રૂપિયા બાર પાંચસો ને પચાસ પચાસ રૂપિયા બલભાઈ પાંચસો પચાસ પચાસ રૂપિયા બલભાઈ પાંચ પચાસ પચાસ રૂપિયા બલભાઈ પાંચસો પચાસ એકાવન બાવન અઠાવન ઓગણ અઢાર બાર સિત્તેર સિત્તેર રૂપિયા પાંચસો
પાછળથી લાવજો ભાઈ. હા, જોઈ લેજો ભાઈ. લાવો ભાઈ, એક લાવો, ડાબી લાવો ઉપર જોઈ લે.
સારું છે.
એકોતેર ઓગણએંસી બાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા પાંચ એકાણું ત્રણ વાર બીબી પાંચસો એકાણું
એક મિનિટ, એક મિનિટ સાહેબ, ઉભા રહેજો. બસો પાંત્રીસ.
અગિયાર રૂપિયા પાંચસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ પાંચસો અગિયાર અગિયાર રૂપિયા પાંચસો બાર તેરસો પંદર અઢાર પચીસ એકાવન રૂપિયા પાંચસો એકાવન એકાવન રૂપિયા બલભાઈ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ અઢાર બાર સિત્તેર બોતેર એંસી બાસી નેવાસી નેવાસી રૂપિયા પાંચસો નેવાસી નેવું નેવું એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બલભાઈ પાંચસો બાણું
હાલો ભાઈ, એક સારું. આવો પાછળથી લાવો. તાણું તાણું.
ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પાંચસો પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું છસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા છસો છ છ રૂપિયા બલભાઈ છસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર પંદર પંદર રૂપિયા છસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા છસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા છ બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ છસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા છસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બલભાઈ છસો ચુમ્માલીસ.
હાલતો તો. હાલો, સારું છે. હલો, સારું છે.
બોલો શેઠ,
ત્રણ વાર પિરામિડ છસો ચુમ્માલીસ
શેઠ બોલો.
છસો ચુમ્માલીસ પિરામિડ.
નમસ્તે, બોલો, બઢિયા બોલો. પોઝિશન નીચે મેં પચીસ.
બોલવું ભાઈ જોઈએ છસો ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા છસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છસો ને પંચાવન બોલવું
હાલો, હાઠ હો ભાઈ, હાઠ.
હાલો ભાઈ, સારું છે ભાઈ.
સત્તાવન સાઠ એકસઠ છસો એકસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ રૂપિયા અડસઠ
એક દારૂ આવશે ભાઈ બધો. થેલી કેટલી? સાઠ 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 થેલી.
ત્રણ વાર આરી
કેટલા છે લાલભાઈ?
છસો છસો ને એકાવન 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 રૂપિયા છસો એકાવન એકસઠ છસો ને એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા એકો બોતેર પંચો એસી બાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાણું સાતસો બે પાંચ દસ બાર બાર રૂપિયા તેર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ આઠસો ચાલીસ બોલું એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી આઠસો છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું આઠસો આઠસો રૂપિયા ત્રણ વાર હાલારી.
હા, મૂકી જો, મૂકી જો.
હાલો આ કેટલી
એક એક એક.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ ચારસો સાઠ બોલવું ભાઈ કોઈને ચારસો સાઠ એકસઠ ચારસો એકસઠ બોલવું ભાઈ કોઈને એકસઠ બાસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર ચારસો એસી બાસી પંચ્યાસી નેવું બાણું ચારસો ને બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું પાંચસો બે પાંચ દસ બાર બાર રૂપિયા પાંચસો બાર બોલવું ભાઈ તમારે ત્રણ વાર પીબી.
બાસઠ. આમના વીડિયા ઉતાર નકરા આખો દી.
પાંચસો ને બાર રૂપિયા. હાલો ભાઈ, એકત્રીસ કટ્ટા.
હાલ આની આપો ડિમાન્ડ. ત્રણસો પચાસ ત્રણસો પચાસ ચારસો ચારસો રૂપિયા પાંચ દસ વીસ પચીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પાંચસો બે પાંચ દસ બાર બાર રૂપિયા પાંચસો બાર પાંચસો તેર તેર ચૌદ પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા પાંચસો અઠ્યાવીસ બોલો.
વિનાયક વાળું છે. સારું છે, હાલો ફળ.
એકત્રીસ રૂપિયા પાંચસો એકત્રીસ બોલો બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન પાંચસો સત્તાવન અઠ્ઠાવન સાઠ સાઠ રૂપિયા પાંચસો સાઠ બોલો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું પાંચસો નેવું ત્રણ વાર ત્રીજી.